મને શું હાથમાં છે?
મધ.
મધ છે? દેખાય તો ખોલતો ઢાંકણું. ઠેકાવાલી બપોરે ડાયર પડી ગઈ, મત પાડ્યું હોય ને.
લાય હું પીવું.
હા, આ તો ઓલા દેશી ઓરિજિનલ મધ છે ભાઈ, કાંઈ પણ જાતની ભેળસેળ ખાઈ છે.
ન થાય હો.
જોર લગા કે
હૈસા.
હવે લે તો લે.
હૈસા વાળી એવું.
ઈ કાંઈ નહીં તું.
હા, હું એમને ઉતારું છું.
હાલો ભાઈ, સા પાણી ટાણું થઈ ગયું છે ને સા પાણી આવી ગયું છે કામાં.
લ્યો, સા પાણી પીને ટીકડે ફોટા પડાય આવશે.
એ હાલે હાલે તો સા પાણી પીવાઈ ગયા એમ તો મેં કીધું, સમજી ગયા કે સા પાણી પીવાઈ ગયા છે ને અહીંયા ઉલે તારી માથે આવે નહીં,
જુનાગઢ મોકલા.
બિલ છે જુનાગઢ બે
ઓલી બે માં દીકરી પણ આવી વેણ લીધી. ઓલી બે માં દીકરી આવી વેણ.
પડવાની થઈ માના હવે તું પાડે એવું લાગે.
આમ જવું હોય તો.
રવા દે.
ભીણ્યું ને.
જય મુરલીધર ને જય દ્વારકાધીશ બધાને. ભાઈ કેમ છો ડાયરો? બધા મજામાં? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારે આપણે હતા બિલખા. તો દોસ્તો અત્યારે હે આજ તો કંઈ કામ તો બહુ ખાસ કંઈ લેટેસ્ટ છે નહીં બહુ, કારણ કે આજ તો હળવા હલકું ફુલકું કામ હતું એવું તેવું. અને આજના જે કામની છે એ શરૂઆત કરવાની છે, પણ અત્યારમાં તો શું સવાર સવારમાં તો આપણે વ્લોગની જ ખાલી શરૂઆત કરવાની છે. તો અત્યારમાં જે આપણે છે એ થોડીક વાર અહીં રોકાય અને પછી પાછું છે આપણે ગામે જવાનું છે, કારણ કે ત્યાં પાછું કામ છે બપોર પછી સ્ટાર્ટ કરવાનું છે, કારણ કે બપોર લગન સુધી કંઈ છે નહીં. તો જો વાતાવરણની તમને જે વાત કરું તો હમણાં તો ખબર છે ને ભાઈ, આગાહી ઉપર આગાહી ઠપકારે. તો અત્યારમાં તો શું છે, આગાહી ઉપર આગાહી ઠપકારે એટલે ખબર નહીં હમણાં. તો ચાર પાંચ દિવસે વાતાવરણ એક દી સારું રહે, એક દી પાછું થાય, એક દી સારું રહે, એક દી પાછું થાય. <laughs> એટલે આમાં અત્યારે વાદળા થઈ ગયા. તમે આકાશમાં જોવો અટાણે નીકળ્યા વાદળા, વાદળું સડી ગયું છે આકાશમાં. તો હવે આગાહી પ્રમાણે ભાઈ જે થાય જોયું જાય, બીજું શું હોય હવે. કારણ કે અત્યારે શું છે કે અંબાલાલ આગાહી ઉપર આગાહી દીધે રાખે છે ભાઈ, અને વરસાદે વાદળા કરે વાદળા બંધાવા માંડ્યા. તો હજી વરસાદને વાર છે આમ જોઈએ તો, પણ આ વરસાદ ખબર નહીં હવે કેવો થઈ ગયો છે. તો આજે બપોર પછી શું થાય જોઈએ, કારણ કે અટાણમાં જ વાદળા થઈ ગયા છે. કાલ તો બપોર લગન તો ચોખ્ખું હતું, આજ પછી વાદળા અટાણમાં જ થઈ ગયા છે. એટલે હવે જોઈએ છીએ, કારણ કે આ વસ્તુ છે એ કેરીના પાકને બહુ નુકસાનકારક છે. પણ હવે જોઈએ છીએ, આમાં તો કે કોઈનું હાલે નહીં ભાઈ વરસાદમાં તો. તો કાલ સાંજે લગભગ બહુ મોડે લગન વીજળી થતી હતી સતત, તો એ વીજળી ને બધું કડાકા ને ભડાકા ને બધું ચાલુ હોય. તો આજ જોઈએ છીએ વરસાદ આવે કે નહીં. તો સવાર સવારમાં આપણે ભાઈ હિચકવા બેઠા, પણ એ કુદરતી વાતાવરણ એ કુદરતી વાતાવરણ, એમાં કાંઈ ઘટે નહીં તમ તમારે. હે ભાઈ, એ જો આંબાનો એ નાનો એવો સાયો છે અને હિંચકે બેઠા હતા, કારણ કે જો અટાણે બધું કુદરતી વાતાવરણ છે, સિટીમાં તો કંઈ જોવા મળે જ નહીં. પણ આ જે ગરમીનું પ્રમાણ છે એ ગજબ છે બહુ. એટલે હવે જોયું જાય ભાઈ શું થાય, કારણ કે આમાં તો જે આ વૈશાખ મહિનો છે એ આખે આખો કાઢવાનો છે, ચોમાસાના જો કે વાર છે, પણ આ તો વધારાનું એક આમાં આવી ગયું છે વસારે ઘોકો એક ખોટો, નકર તો કારણ કે હજી ચોમાસું બેહવાની શરૂઆત નથી થઈ. જોયું જાય હવે કે દી ચોમાસું છે એ બેહે અને ગરમી કંઈક સેમ મોરી પડે. બાકી જો હિંચકા હિંચકા ખાઈ હાલો.
ઓહો, ટોલી ભરાઈ ગઈ ભાઈ આજ તો આ દૂધીની પાછી આખે આખી ભરી લીધી. જો ગજબ લીલવણી છે દૂધી, એક નંબર હલવો થાય એવી, કંઈ ઘટે નહીં એવી. ભીંડો એનાથી વધે એમ છે પાછો. આ તો જાડો હે. તો તડકો છે આકરા પાણી ભાઈ જબરજસ્ત. એમાં તુરિયા પકવી દીધા તડકા જો. હજી કાલે કાલે ઉતાર્યા તો એ બે રહી ગયા ને તો પાછા એવડે ને એવડે થઈ ગયા. જબરજસ્ત ગાયે ઘા વધે. બાકી ઘરના સોરા વાવર આ એ સોરા જબરજસ્ત થઈ ગયા છે. મોટા સોરા છે આમાં, અમુક ઝીણા છે, અમુક આવતા આવે છે. જો આ ઝીણી ઝીણી સોરી કેવી છે. સાડીઓ ભાઈ હમણાં એક દી પવન હાવ ફરી ગયો. આમ તો જો બિચારાનું મોઢું બગડી ગયું અટાણે. જો તડકાનો હે ને હાવ તપીને તંબાલ જેવો થઈ ગયો, કારણ કે તડકો જેવો છે. આજુબાજુ બધાય છોડવાઈ જાવ ને પીરા પડીને સુકાઈ જવા માંડ્યા આવે. કેટલો બધો તડકો પડે ભયંકર. જો ઘીવળ આડા.
હા, હું એમને ઉતારું છું. આમ તાર સામે.
હાલો ભાઈ, સા પાણી ટાણું થઈ ગયું છે ને સા પાણી આવી ગયું છે કામાં.
લ્યો, સા પાણી પીન ટીકડે ફોટા પડાય તારતે.
એ હાલે હાલે તો સા પાણી પીવાઈ ગયા એમ તો મેં કીધું, સમજી ગયા કે સા પાણી પીવાઈ ગયા છે ને અહીંયા ઉતારવાનું હાલે છે શાકભાજી ભાઈ.
છે.
તો તાજો ઢેકલો કરી દીધો છે કે અહીંયા ને કે અહીંયા ને કે અહીંયા.
હા, મન જોવા.
હાલો આગળ મંડીએ જોખવા, જોખી લઈએ બધું. અને આજ તડકો છે બહુ પણ એવું છે હાવ
નહીં જોખો, નહીં જોખો.
નહીં, એ અટકર પાંચ કિલો ભૂલ.
તડકો બહુ છે આજ. પવન વાતો નથી જરી કે ઝાડુ હાલતું નથી,
તને કાંટા લાગે ને આમાં
આને કેમ અટકળ આવે?
નીકળો તડકો હે બહુ.
જબલા મટકર આવી જાય.
હાલે માનવ તું કહે કે ભરવા માંડ તો સીભડા ખાવાનો ધંધો બંધ કરી તારો. હાલે હાલ. હજી તો ભીંડા બધા ભરવાનું બાકી છે, તુરિયા ભરવાનું બાકી છે. આકાશમાં સડી ગયા વાદળા અને આ તો ગરમી એ ગજબ ભાઈ.
અલે અલે
નો આવે હાલી
નોર્યું અલે નોર્યું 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 હુડ હુડ નોર્યું.
એને એમ નોરિયા એમ ખબર પડે હું નોરિયો
આ રોન કાન ઊભા કરે આગળ આવે. નોર્યું નોર્યું અલે નોર્યું નોર્યું
એ વાહ વહી ગઈ નો આવે હે.
નોર્યું હુડ હુડ નોર્યું.
એ નોરિયું હાલ, નોરિયું નોરિયું હાલ. આમ હાલ આમ હાલ આમ હાલ આમ ભાઈ
મારે એમ કામ હું કામ છે?
ઝબલા ભરવાના છે, હું કામ છે?
હું ભરવા ભરાઈ ગયા એક બાબા.
હિમાળા જેવું છે જો ખરેખર ટાઢું ગોરાનું પાણી, ફિલ્ટર હાથ ફિલ્ટર થાય તો ન પૂગે એવું એવું છે ગોરાનું પાણી તાજું. આ દૂધી છે એ નકામી છે, હાવ બગડેલી. જોતી હોય તો લઈ જાવ કોઈને.
આ પગ માથે નખાઈ.
કૂતરાને બોલે તો કૂતરાને બોલે તો કેમ બોલાવે?
આ આ આ આ
કેમ બોલાવે કૂતરાને? એ કે આવતા નથી ને હું હાવ
નો આવે તો મારું હું લે.
તારે હેવાય નથી એટલે નથી આવતા બેટા.
તમે બોલાવો જો.
પેલા કેટલા?
કાંઈ નો દીધું.
હા, નો કામ દીધું પણ તો હું આમ દેવા હું કામ ગયો તો?
ક્યાં કૂતરી ક્યાં ત્યાં ઓની કો રમાડે, આની કો રમાડે. એ બિસાડી જાય અહીંયા મારી પાસે જાય છે દર વખતે. જો આવી ગઈ એ મને જ ઘુમરા મારી રાખે, જા નીકળ.
હાજી, આ ડબલો કાઢાનો હો.
હા હા, દો દો આ ટુ હા
હા હા
આ ડબલો કાઢાનો.
હા
માનવ, આ સ્કેન ભરવાનું તો રહી ગયું કે ભર્યું છે કોઈ?
નથી, હું જોતા હું.
કોની કોઈ નો કેન
હા, એ
ભર્યું નહીં હોય પણ ખાલી છે.
રહ્યું.
હા
નો
ક્યાં આમ હળી કાઢીને ગયો છે વાડીએ ધોડીને કંઈક જોઈ ગયો તો શેરી હોય.
એ કંઈક ભારી ગયું હોય.
હા તો ક્યાં છે?
પી ગયા,
થોડુંક દેર હોય તો
પી ગયા પૂરું.
આને વાજ આવવા દે સેઠ, ખેંચી નાખે આખી. ખેંચા હે ખેંચે જોર લગા કે.
નો થાય. પૈસા
હવે લે તો લે,
પૈસા વાળી એવું
ઈ કાંઈ નહીં, તું લે ને ભાઈ, ડાયર ખેંચ ને.
રૂપિયો રણકો પણ ખૂમ ખૂમ એમ કહે
આ ભલે થયું, ડાયર ખેંચ હાલ.
રે બાહુબલી ત્રણ છે હમ
તારા નહીં ખેંચાય ભાઈ લગભગ. લાય એક હાથ લગાડો લાગે,
આઈ
એક ડાયર ખેંચાય જાય ને પછી બે કટકા થઈ જાય.
ઓ
હાલ ખેંચ ખેંચ.
કેસો
<laughs> હાલો ભાઈ, આને ખેંચો હજી.
હાલા
હાલ ખેંચ.
ક્યાં લઈ જાય?
ઉપર આ માથા નાખ દો હજી એક.
ક્યાં લઈ જાય?
જો આ ઓલો ડૂસો પડ્યો અહીંયા નાખવાનું છે. જાઓ જા. હાલો ભાઈ, શીખવામાં કઈ બહુ છે નહીં ખાસ. આવું જાઓ જાઓ જાઓ. શેઠ વાં પડ્યું ત્યાં નાખી ખાખા. મને શું હાથમાં છે?
મધ.
મધ છે? દેખાય તો ખોલતો ઢાંકણું. ઠેકાવાલી બપોરે ડાયર પડી ગઈ મત પડ્યું હોય ને.
લાય હું પીવું.
હા, આ તો ઓલા દેશી ઓરિજિનલ મધ છે ભાઈ, કાંઈ પણ જાતની ભેળસેળ વિનાનું. હા, તને ભાવે?
હા હા,
ખાતો
એમાં લઈ જાય,
લે થોડુંક ખાતો.
હમ મારે તમારે નથી ખાવું.
એના લઈ જવા.
ખાને ભાઈ,
તમારે ખાવું?
મનનો ભાવે નહીં.
કા
એ તો સીભડું હે.
તમારે નથી ખાવું?
પકડી.
નહીં
તમારે ખાવું?
નહીં, એને નથી ખાવું. એ ભાઈને તો ભીંડા લઈ જવા છે.
તમે બકાલ નથી ખાતા? બકાલ નથી ખાતા
તો ભીંડા લઈ જવા છે ભાઈને. ખીમ બાપા ક્યાં વૈયા ગયા છે?
કે બરેક બરેક.
એ ખીમ બાપા,
ટકલી ટકલી ટકલી
કેટલા જણા છો?
ખીમ બાપા અહીંયા લો.
ટકલી ટકલી ટકલી.
હા,
ભીંડા સાલીન કિલો.
કોને જોઈ?
<laughs> હાલે હેઠો થાય.
અહીં લઈ જાવ ને કે હાલો.
હું વાત છે તો ખીંબાપા ભીંડા જોખો બેસી ગયા લાગે હો.
નથી બેઠા.
એટલે ભાઈ આ છે ને કરવું પડે, શું કરવું ભાઈ, આ છોકરો એકલો ફૂગે નહીં.
<laughs> ચોખવા લાગવા પડે ઘડી ઘડી કા. ત્રાજવા મૂકો, ત્રાજવા મૂકો.
શાબાશ.
હાલો જાજો.
તું આની કરાવ તો તું આની કરાય.
હળેલ પથરો તો દુનિયા નીકળે છે.
આ મને વિડિયો
ઘણે ભરાઈ ગયા હો ઝાડ.
ઉતારો સારો છે.
ઉતારો સારો છે.
વિડીયોમાં નહીં લેવાનો.
હવે ભીંડા લીલવણી છે,
લીલવણી છે ને, બહુ લીલા છે.
હા, બહુ લીલા રહ્યા.
અમુકને ઓલા છે ને પીરા જેવા જ આવે છે.
પીરા પીરા ભાવ નો આવું.
એનો ભાવ ન હોય ભાઈ.
ભાવ ન હોય ને કપાય, કારણ કે લેવા વાળા પીરા તો લેવાના નથી.
હમ
મુઝે નહીં લેના.
થોડાક હમ
એ બે ત્રણ જ ઘટ્યા, તારે ક્યાં ઘટ્યા?
થઈ ગયા, લઈ લે.
લાય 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 લાય.
પછી હાથમાં લીધી હોય સિંગુ મેકી જ દે.
હાલો જામ થવું જોઈએ.
નાખો નાખો, હાવ કટોકટી ના કરાય,
આની કોઈ મૂક દઈને બધા નડતર રૂપ ન થાય.
નાખ નાખ.
ખીમ બાપા હું ઘીની જેમ થોડે
હાવ કટોકટી કરે રહ્યા.
હું તો ન્યા પગે થોડાક લંઘાય છે, તો થઈ ગયું છે.
લંઘાઈ જાય તો પછી
એ
બધા
તુરિયા કાયમ એટલા ઉતરે, સાત બાર
હું છે
બધા જાને
આઠ આઠ નવ નવ દસ ત્રણ પોરામાં કાયમ એક ઉતરે.
કઈ નહીં ઉતારો.
તા જવા એક પડી દૂધી નો દેતો પડી.
ઉતરે તો તમને શું વાંધો?
બે
દૂધી ક્યાં દેખાય તો બે કિલો નહીં છે.
અરે અરે, બહુ વધારે કિલો,
તારા તો ઉપડી જાય, બે કિલો નહીં હોય, અડધા કિલો નહીં છે.
અડધો કિલો છે.
હા, બે કિલો એના જ ન ઉપડે
બે કિલો મારા વજન છે.
<laughs> તો પછી
બધા હટો
વીસ કિલો, વીસ મણ.
થોડાક જ
રેડી રેડી રેડી. હાલે આમ તેમ થોડું ઘણું આમ તેમ તો ક્યાં નડે એમ છે કઈ.
એક મણ મારા
તેથી ખીમ બાબા આપણે ભર્યા હે એવું આમ અંદાજિત ભર્યા વૈધાય છે કે તેથી ઘટાય છે, શું છે?
ભેટાય છે.
અમે તો અંદાજે તેમને ભરી લીધા જબલે જબલા,
વધે વધે ઘટે નહીં પણ વધે.
વધે, આપણે અંદાજ ભરીને એ વધે.
હા વધે, ખોટમાં જાય આપણે, બીજું કઈ નહીં.
ઘટે નહીં.
હમ
એક જબલાને ખોટમાં જાય આપણે.
હા,
ના જાય જુનાગઢ મોકલાવ.
ઉલે તારી માથે આવે નહીં,
બિલ છે જુનાગઢ બે ટકા.
આવ્યું તો
ઓલી બે માં દીકરી પણ આવી વેણ લીધી.
હમ.
ઓલી બે માં દીકરી આવી વેણ આમ જવું હોય તો.
પડવાની થઈ માના હવે તું પાડે એવું લાગે. રવા દે.
ભીણ્યું ને.
દે હાથમી ગયો. આજ વાદરા થઈ ગયા આજ. અને આજ બધા હે ને ભર્યા છે ચાર પાંચ જણા ભીંડા હમા નમા કરવા. અને આ તો ગરમી એવી પકડાઈ ગઈ છે, માનવે કામ બહુ કર્યું ને થાકી ગયો માનવ. જો ને એ ધોળા ધોળ થાય એટલે આફેડો થાકી જાય ગાયઠકનો. સાજે બકાલું ભરાઈ ગયું ભાઈ. સાજા દબલા ભરી લીધા, અહીંયા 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 ભરાઈ ગયા છે દબલા.
તો હાલો ભાઈ, થઈ ગયું છે આપણું કામ બધું પૂરું ને હાન પડી ગઈ છે.
એવડામાં જ બાર
તો અત્યારે હવે બધું છે કામ નિપટાઈને, કારણ કે આજે તો તડકો ભયંકર, તો બહુ વાદળા હતા જેવા તેવા, પણ કંઈ આમ ઉકરાટ જેવું બહુ હતું.
એવડામાં જ બાર ના કરી દઉં.
નાની કરતા આ ભાઈ બેઠા છે, હાલે ઊભો થા. તો અમારે હવે જવાનું છે ગાડી લઈને ગામમાં.
હમ
બધું આની કરશે આપણું બધું એ સેટઅપ થઈ ગયું છે, બધું ભરાઈને કમ્પ્લીટ. અને હવે થોડીક વારમાં જ છે જવાનું છે વાડીએ. તો વાડીએ થઈને પછી પાછું છે એ ગાડી લઈને ગામમાં જવાનું છે.
જો.
એ ભૈરમાં માલો મધ ને દૂધીને બધું મૂકી દેવ ઠેકાણે. તો હાલો પાણી પી લઈએ અને પછી જઈએ ગામમાં. તો હવે હાલ દોસ્તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધરને જય દ્વારકાધીશ.